યુટીટી 86મી આંતરરાજ્ય જુનિયર અને યુવા રાષ્ટ્રીય ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપ 2024નો આજે સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પ્રારંભ થયો છે, જેમાં વિવિધ રાજ્યના 1000થી વધુ ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આ ચેમ્પિયનશિપમાં ભાગ લઈ રહ્યા છે. તેમજ વડોદરા શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં માર્ચ યોજાઈ હતી અને દીપ પ્રાગટ્ય કરાવીને આ ચેમ્પિયનશિપનો પ્રારંભ કરવામાં આવ્યો હતો.
ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડાએ તારીખ 3 જાન્યુઆરીથી 11 જાન્યુઆરી 2025 દરમિયાન વડોદરા ખાતે સૌથી પ્રતિષ્ઠિત યુટીટી 86મી Inter State Junior and Youth National Table Tennis Championship 2024નું આજથી પ્રારંભ થયો છે. Table Tennis Federation of India અને Gujarat State Table Tennis Association, Sports Authority of ગુજરાતના સક્રિય સમર્પણ સાથે સન્માન આપવામાં આવ્યું છે. ટીટીએબીની સ્થાપના 1977માં કરવામાં આવી હતી. તેના અધિકાર ક્ષેત્રમાં રાજ્ય સ્તરે જ નહીં પરંતુ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પણ ગણનાપાત્ર બળ બનાવવા માટે ટેબલ ટેનિસને પ્રોત્સાહન આપવા અને તેને લોકપ્રિય બનાવવાના ઉદ્દેશ સાથે સમગ્ર દેશમાં ફેલાયેલા ટીટીએફઆઈ સંલગ્ન રાજ્યો, યુનિટો, યુટીએસના કુલ 700 ખેલાડીઓ અને 100 અધિકારીઓ ચેમ્પિયનશિપમાં ભાગ લેશે. ઇવેન્ટનો ઉદ્દેશ શાળાઓમાં રમતોનો આધાર વધારવાનો અને ભાવિ ચેમ્પિયન્સ માટે પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે. આજ રોજ આ ટુર્નામેન્ટનો પ્રારંભ થયો હતો. ટુર્નામેન્ટના પ્રારંભ સમયે માર્ચ યોજાયો અને ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વડોદરા શહેરના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, જયાબેન ઠક્કર, પૂર્વ સાંસદ વડોદરા અને ઉપપ્રમુખ ટીટીએબી, ટીટીએબીના પ્રમુખ અને ઓર્ગેનાઇઝેશન કમિટીના chairperson Kamlesh Thakkar, Secretary General, Table Tennis Federation of India, Kalpesh Thakkar, Organisation Secretary અને ગણેશ અય્યર, કોમ્પિટિશન મેનેજર અને તમામ ટેકનિશિયન અને અન્ય વિગતો તેમજ આ ટુર્નામેન્ટમાં મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. 1000થી વધુ યુવાનો આ ટુર્નામેન્ટમાં ભાગ લઈ રહ્યા છે.
આજે વડોદરાના પ્રાંગણમાં UTT 86 Interstate Junior and Youth National Table Tennis ચેમ્પિયનશિપનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર ભારત દેશના વિવિધ રાજ્યોના ખેલાડીઓ અહીં આવ્યા છે. તેઓ 10 દિવસ આવનારા ટેબલ ટેનિસની રમતને ઉજવવાના છે, ત્યારે વડોદરા વતી આજે ઉદ્ઘાટન સત્રમાં સૌનું સ્વાગત પણ કર્યું છે. અને જ્યારે ભારત દેશ ઓલિમ્પિકની તૈયારી કરી રહ્યું હોય ત્યારે વડોદરાની અંદર આવા પ્રકારના વર્લ્ડ સ્ટાન્ડર્ડ જે ટુર્નામેન્ટ છે એનું આયોજન થતું હોય ત્યારે અમારા માટે ખૂબ જ ગર્વની વાત છે. હું ટીટીએફઆઈ, ટીટીએબી અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયાને, યુટીટીને ખૂબ ખૂબ અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવું છું.
UTT 86 Interstate and Junior અને યુથ ટેબલ ટેનિસ ચેમ્પિયનશિપનું આજે ઉદ્ઘાટન સમારંભ હતો. આપણા યુવા સાંસદ અને એક્ટિવ જે રમત પ્રેમી છે એવા હેમાંગ જોશી દ્વારા એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સાથે સાથે આપણા બીજેપી પ્રેસિડેન્ટ વિજયભાઈ શાહ હાજર હતા, આઈઓસીના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર રાહુલ પ્રશાંતજી, અમારા સેક્રેટરી જનરલ કમલેશ મહેતા, જે ટેબલ ટેનિસના લેજન્ડ છે, એ પણ દિલ્હીથી ખાસ આ ઓપનિંગ સેરેમનીમાં હાજર રહ્યા છે. આપણે આ બીઆઈજી ગ્રુપના ચેરમેન, મેનેજિંગ ડિરેક્ટર સરગમ ગુપ્તાજી, બેંક ઓફ બરોડાના ડેપ્યુટી જનરલ મેનેજર વીકે ગુપ્તાજી, તમામ મહાનુભાવોની ઉપસ્થિતિમાં આજે સુંદર સમારંભ યોજાયો. દરેક 28 ટીમે એનું માર્કપાસ કર્યું અને અમારા પ્રેસિડેન્ટ જયાબેને આશીર્વાદ આપી અને આનું ઉદ્ઘાટન સમારંભ પૂર્ણ કર્યું.